ભાષા, ભાષાની સુંદરતા, ચોકસાઈ અને અભિવ્યક્તિ એ વિશ્વભરના કલાકારો, દાર્શનિકો અને નેતાઓને પ્રેરણા આપે છે. ફ્રેન્ચ કલા, વિજ્ઞાન અને સાહિત્યની ભાષા છે. સંયુક્ત રાષ્ટ્ર, યુરોપિયન યુનિયન અને વિવિધ આંતરરાષ્ટ્રીય સંગઠનોની સત્તાવાર ભાષાઓમાંની એક ભાષા છે ફ્રેન્ચ, જે વૈશ્વિક વાતચીતમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ફ્રેન્ચ આમ તો આંતરરાષ્ટ્રીય વ્યવસાય, મુસાફરી અને શિક્ષણ માટે એક મુખ્ય ભાષા છે, પણ ભાષા શાસ્ત્રની દ્રષ્ટિએ તો ફ્રેન્ચ ભાષા એ પ્રેમ, પ્રણય અને પ્રીતની ભાષા છે. જેમ પ્રેમની કોઈ સીમા નથી, એવી રીતે ભાષાની પણ કોઈ જ સીમા નથી. ભાષા માણસને માણસ સાથે જોડે છે. તો આજે જિંદગી કેફેમાં વાત કરવી છે ફ્રેન્ચ ભાષાની. નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું નંદિની શકુંતલા અને આજે જિંદગી કેફેમાં વાત કરીશું ફ્રેન્ચ ભાષા વિશે. આ ચર્ચામાં ઉપસ્થિત છે મારી સાથે સ્ટુડિયોમાં શ્રી મૃગા ઠક્કરજી, જેઓ ફ્રેન્ચ ભાષાના અધ્યાપક છે. મૃગાજી, આપનું હાર્દિક સ્વાગત છે. આ સાથે જોડાયા છે ફ્રેન્ચ ભાષાના નિષ્ણાત નિશા વ્યાસ. નિશા વ્યાસ, આપનું સ્વાગત છે.
આભાર.
દર્શક મિત્રો, આ ચર્ચામાં આપણે આગળ વધીએ તેના પહેલા ગુજરાતી ભાષામાં આ આખી ચર્ચા રહેશે, પરંતુ એના પહેલા થોડીક વાતો ફ્રેન્ચમાં કરી લઈએ. તો મૃગાજી અને નિશાજી, તમે અમારા દર્શક મિત્રોને શું કહેશો ફ્રેન્ચમાં?
ચલો.
Bonjour.
Bonjour Mruga.
Comment vas-tu?
Je vais bien. Et vous?
Je vais bien aussi, merci.
તો આ ભાષામાં જે તમે કહ્યું એ એક્ઝેક્ટલી શું છે એ તમે અમારા દર્શક મિત્રોને જણાવશો?
હા,
ફક્ત કેમ છો એટલે વી ગ્રીટેડ ઇચ, અમે એકબીજાને ગ્રીટ કરીને પછી કેમ છો એટલે એણે ફોર્મલી મને ગ્રીટ કર્યું, એણે તમે કહ્યું અને કે મારાથી નાની છે એટલે મેં એને તું કહ્યું, એટલે ડિફરન્સ એ જ હતો.
હા હા, ઓકે. તમે અને તમે વર્ડ કેવી રીતે ફ્રેન્ચમાં બોલાય?
વું.
ઓકે, અને તું?
ટ્યુ.
ઓહ, ગ્રેટ. એટલે બહુ જ,
ગુજરાતીની જેમ.
ખાસું નજીક છે ગુજરાતીને.
હા, એટલે વધારે ફેરફાર ના લાગ્યો.
હા હા.
ઓકે, તો ચર્ચામાં આગળ વધીએ.
હમ
તો જેમ કે વર્લ્ડ ફ્રેન્ચ ડે છે, ઇન્ટરનેશનલ ફ્રેન્ચોફાઇન ડે, જે 20 માર્ચે ઉજવાય છે.
હમ.
તો મૃગાજી, મારો પહેલો પ્રશ્ન તમને જ છે કે એક્ઝેક્ટલી તમે કઈ રીતે એક ફ્રેન્ચ ભાષા જે છે, એમ તો ઇન્ટરનેશનલ લેંગ્વેજ છે, સમજીએ છે, બટ એ ભાષા પ્રત્યેનો, જેમ કે આપણે વાત કરી કે એ પ્રેમની ભાષા છે, તો તમે ફ્રેન્ચ ભાષાને કઈ દ્રષ્ટિએ જુઓ છો?
હમ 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 હા, એક્ઝેક્ટલી એ જ રીતે જેમ તમે કહ્યું, પ્રેમની ભાષા છે.
હા.
એટલે મને it was my love at first sound. આપણે લવ એટ ફર્સ્ટ સાઇટ કહીએ, મારા માટે લવ એટ ફર્સ્ટ સાઉન્ડ હતો.
ઓ, રાઈટ.
એટલે હું એને એ જ રીતે જોઉં છું. આ મારું પ્રોફેશન ઓછું ને મારું પેશન વધારે છે એમ કહી શકું.
વધારે છે. કરેક્ટ. નિશાજી, ઓવર ટુ you કે તમે જેવી રીતે વાત કરી અત્યારે ફ્રેન્ચ લેંગ્વેજમાં, સાંભળવામાં બહુ જ આમ સોલફુલ લાગતું હતું.
હમ
તો મારો પ્રશ્ન એ છે કે બેઝિકલી દરેક ભાષાનો એક ઇતિહાસ છે, એવી રીતે ફ્રેન્ચ ભાષાનો શું ઇતિહાસ છે તે અમારા દર્શક મિત્રોને જણાવો.
હમ તો ફ્રેન્ચ ભાષા બહુ જૂની છે અને આમ આપણે જે આજે જે ફ્રેન્ચ જોઈએ છે, જેમ બધી ભાષાઓ ટાઈમની સાથે ચેન્જ થતી આવી છે, એ જ રીતના ફ્રેન્ચ બી થતું આવ્યું છે.
હમ હમ
તો 17મી સદીમાં જે નિષ્ણાત કવિઓ છે, લેખકો છે, એ લોકોએ ધીમે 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 ફ્રેન્ચ ભાષાને એક બંધારણ જેવું આપવાનું શરૂ કર્યું.
હમ જી. હમ
ત્યાર પહેલાં બોલાતી હતી, પણ જે રીજ કોઈ એક નાના ગામની અંદર બોલાતી હોય અલગ હોય, બીજા ગામમાં અલગ હોય, એવી રીતના બોલાતી હતી તો ખરો, પણ એ લોકોએ ધીમે ધીમે એમને એક માળખું આપવાનું શરૂ કર્યું.
રાઈટ. હમ હમ બિલકુલ.
તો આપણે એમ કહી શકીએ કે 17મી સદીથી પ્લેયાદ કહેવાય જે લોકોને ફ્રેન્ચમાં, એ એક ગ્રુપ હતું જે લોકોએ એવું મિશન જેવું લીધું હતું કે ભાઈ, આપણે એક ભાષાને એક થોડુંક માળખું આપીએ.
ઓકે. બરાબર.
ત્યારથી પછી ધીમે ધીમે ચાલતું આવ્યું છે અને હજી ભાષા જેમ બધી ભાષાઓ છે એમ ધીમે ધીમે આગળ વધતી આવી, સમયની સાથે ચેન્જ આવતા ગયા, એ રીતના છે.
હા, રાઈટ. ઓકે ઓકે. મૃગાજી, તમને પ્રશ્ન છે કે જેવી રીતે આપણે વાત કરીએ છીએ ગુજરાતીમાં, તો કાઠિયાવાડી ગુજરાતી થોડીક અલગ છે, મહેસાણાની થોડીક અલગ છે, દક્ષિણ ગુજરાતમાં જાઓ તો ત્યાંની બોલીમાં થોડોક તમને ફેરફાર તો થોડું ઘણું દેખાય.
હમ હા. હમ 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 હમ
ચોક્કસ.
શું એવું ફ્રેન્ચ લેંગ્વેજમાં પણ છે?
હા, એબ્સોલ્યુટલી છે. જેમ આપણે પણ સાઉથ નોર્થ, મહેસાણા નોર્થ, દક્ષિણ ગુજરાત થઈ ગયું, એવી રીતે ફ્રેન્ચમાં પણ એવું જ છે.
યસ. હા.
તમે ચાર ખૂણામાં જાઓ તો ચાર ખૂણાના અલગ તમને એક્સેન્ટ્સ હોય.
હમ. બરાબર.
અને ત્યાં પણ એવું છે કે ઘણી વખત સાઉથના જે હોય એ લોકોને નોર્થની એક્સેન્ટ બહુ જલ્દી પકડાય નહીં.
બિલકુલ.
એટલે આપણા ત્યાં જેવું છે ઓલમોસ્ટ એવું જ છે ત્યાં પણ ભાષાને લઈને.
હમ. ઓકે, તો મારો પ્રશ્ન એ છે કે જો આવી રીતે બોલી અલગ અલગ જગ્યાએ અલગ અલગ બોલી બોલાતી હોય છે, તો જ્યારે આપણે ફ્રેન્ચ શીખવી હોય તો બેઝિક જે નેસેસિટી છે, તો શું એમાં એવું કમ્પલસરી હોય છે કે ઇંગ્લિશ લેંગ્વેજ આવડે તો જ તમે ફ્રેન્ચ શીખી શકો?
અમારા ત્યાં નથી એવું આલિયન્સ ફ્રોન્સેઝમાં, અને આમ પણ નથી એવું, because કોઈ પણ ભાષા તમે બીજી ભાષામાં ના શીખી શકો.
હમ.
એ તો તમે પછી ટ્રાન્સલેશન કરતા હોય એવું તમને લાગે.
બરાબર.
એટલે અમારા ત્યાં સ્ટુડન્ટ્સ આવે તો એવું કોઈ ક્રાઇટેરિયા નથી કે તમારે બીજી કોઈ પણ ભાષા આવડતી હોવી જોઈએ.
હમ.
ઇનફેક્ટ બેટર છે કે તમને ભાષા ના આવડતી હોય તો તમે એકદમ નેચરલી બોલી શકો, તમારી મધર ટંગ તમે બોલતા હોવ એવી રીતે.
બોલી શકો. બરાબર. ઓકે. નિશાજી, તમને પ્રશ્ન છે કે જ્યારે આપણે નોર્મલી વાત કરતા હોય કે આપણને આપણી માતૃભાષા આવડવી જોઈએ, જે ઓફિશિયલ ભાષાઓ છે તેના વિશે આપણને જ્ઞાન હોવો જોઈએ, એવી રીતે જ્યારે ફ્રેન્ચ ભાષાની વાત આવે તો ઇંગ્લિશ પછી કોઈ સૌથી વધારે લેંગ્વેજ બોલાતી હોય તો that is French.
હમ હમ
તો જ્યારે આપણે ફ્રેન્ચ ભાષા કોઈને શીખવી હોય અને એવું જરૂરી ના હોય કે અર્બન સિટીઝમાં જ રહેતા હોય, ગામડાના બી કોઈ પણ વ્યક્તિ હોય, એને પણ જો ફ્રેન્ચ ભાષા શીખવી હોય તો એ કઈ રીતે શીખી શકે?
હમ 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 હમ
એટલે એની જો પહેલું જે પગલું છે એ કેવી રીતે ભરી શકાય?
હમ એના માટે હું તમને મારું પોતાનું જ ઉદાહરણ આપી શકું, કારણ કે હું જ પોતે એક નાના ગામડામાંથી આવું છું અને મેં મારું આખું ભણતર છે ગુજરાતીમાં જ કરેલું છે.
જી. ઓ.
માસ્ટર્સ સુધી ભણેલી છું, પણ બધું ગુજરાતીમાં જ ભણેલું છે.
હમ
એટલે ઘણી વખત આપણને, મને પોતાને પહેલાં શરૂ કરતાં પહેલાં એવું લાગતું હતું કે ઇંગ્લિશ આવડે પણ એટલી બધી કમાન્ડ ન હોય, કારણ કે આપણે એમાં ભણ્યા જ નથી.
હમ
તો ઘણીવાર એવું થતું કે આવડશે કે નહીં.
હમ
પણ એક વખત શરૂ કરો ને, આ કેવું છે, તરવા જેવું છે, એક વખત પાણીમાં કૂદો ને પછી આવડી જ જાય. એટલે એવી કોઈ ક્રાઇટેરિયા નથી તમારો કે જેની અંદર તમારે ઇંગ્લિશ સારું આવડવું જોઈએ કે બીજી કોઈ ભાષા. ગુજરાતીમાંથી કર્યું હોય તો, કારણ કે ભાષાને શીખવાની જ ભાષામાં છે.
હમ
આપણી માતૃભાષા આપણને કોઈ બીજી કોઈ ભાષાની અંદર નથી શીખવાડી.
હમ હમ હમ
કોઈ પણ હોય, ગુજરાતી હોય કે પંજાબી હોય કે હિન્દી હોય, કે આપણી મમ્મી હોય, એને કંઈ એવું નથી કીધું કે ના ભાઈ, તું આ છે ઇંગ્લિશમાં તો તને હિન્દીમાં ખબર પડી કે આ છે.
હા.
તો સેમ વસ્તુ છે, એટલે એક નેચરલ પ્રોસેસ છે. જે રીતના આપણે આપણી માતૃભાષા શીખીએ એ જ રીતના ફ્રેન્ચ શીખવાની હોય છે.
ઓકે.
આમાં હું એક બીજું એક્ઝામ્પલ આપીશ, because નિશાનો આપણે કેસ લઈએ તો નિશાને એટલીસ્ટ she was, એને આલ્ફાબેટ શું છે ખબર હતી.
હા, ઇંગ્લિશમાં.
હા.
પણ અમારા ત્યાં એવા એવા લોકો આવે છે, રાજસ્થાનથી આવે, because એમને ગાઈડ બનવું હોય કે એમની શોપમાં ફ્રેન્ચ ટુરિસ્ટ્સ આવતા હોય, 14 14, 15 15 વર્ષના છોકરાઓ જેમને પેન્સિલ પકડતા પણ નથી આવડતું, એવા છોકરાઓ પણ આવેલા છે અને શીખીને ગયેલા છે, because જે મેં કહ્યું, ભાષા છે, એના માટે તમારે બીજી ભાષાની જરૂર નથી.
રાઈટ. હમ હમ ઓ. હમ નથી, બિલકુલ. દર્શક મિત્રો, જો આપને ફ્રેન્ચ ભાષાને લઈને કે કરિયરને લઈને કોઈ પણ પ્રશ્ન હોય જે તમે અમારા વિશેષ મહેમાનોને પૂછવા ઈચ્છતા હો, તો નીચે આપેલા નંબર પર સંપર્ક કરો અને તમે ડાયરેક્ટલી અમારા જે વિશેષ મહેમાનો આવ્યા છે તેમને પ્રશ્ન પૂછી શકો છો. મૃગાજી, તમારી જ વાત ઉપર હું આગળ વધવા માંગુ છું કે તમે જેમ કે વાત કરી કે ટુરિઝમ ક્ષેત્રે ફક્ત ભારત જ નહીં, હવે તો ગુજરાત પણ જે સ્ટ્રેન્થથી આગળ વધી રહ્યું છે અને એટલી બધી જગ્યાઓ, સુંદર સુંદર જગ્યાઓ ગુજરાતમાં બી છે જે એક્સપ્લોર કરવા માટે બહારથી વિદેશી મહેમાનો આપણા ત્યાં આવતા હોય છે.
હમ હમ હમ
તો એઝ અ કરિયર લેંગ્વેજ, કોઈ પણ ભાષા હોય, અને હું સ્પેસિફિકલી ફ્રેન્ચની વાત કરું તો એ કમાન્ડ કેટલું જરૂરી છે અને એ કેવી રીતે કોઈ પણ એક વ્યક્તિને મદદરૂપ થઈ શકે છે, એની રોજગારી પૂરી પાડી શકે છે?
હમ એટલે કમાન્ડ કેટલું જરૂરી છે એ ડિપેન્ડ કરે છે તમે કયા ફિલ્ડમાં જવા માંગો છો.
જી.
જેમ કે મેં તમને આ ટુરિસ્ટ ગાઈડ્સની વાત કરી, એ લોકોને બહુ જ જે બોલતા હોય ને, એ લોકોનું જે આખું સ્ટ્રક્ચર છે જે એમાં જ એ લોકોને બોલવાનું હોય, એટલે એ લોકો માટે થોડુંક ઇઝી પડે.
માળખું હોય.
પણ તમારે પછી બહુ જ એને હાયર પ્રોફેશનલ કોઈ કોર્પોરેટમાં જઈને તમારે કોઈ ટ્રાન્સલેશનની જોબ કરવી હોય, ઇન્ટરપ્રેટની જોબ કરવી હોય, તો પછી તમારી રિક્વાયરમેન્ટ જુદી થઈ જાય.
ઓકે.
પણ અલ્ટિમેટલી તો બધાને ફ્રેન્ચ જ શીખવાનું છે.
હા, નિશાજી, મારો પ્રશ્ન એ છે કે એવું કહેવાય છે કે શીખવાની કોઈ ઉંમર નથી હોતી, તો હું એવું માનું છું કે ભાષા શીખવાની પણ કોઈ ઉંમર તો નથી જ.
ચોક્કસ.
બટ જ્યારે એક એજ છે, એક એજ ક્રાઇટેરિયાઝ છે, તો ત્યારે આ વસ્તુ માધ્યમ બને છે કે શું એ નડતર રૂપ સમાન છે કે તમે આ એજમાં શીખશો તો તમે આટલું ગ્રાસ્પ કરી શકશો કે નહીં કરી શકો?
હમ. હા પણ અને ના પણ.
ઓકે.
કારણ કે અમારી પાસે ઘણા સ્ટુડન્ટ્સ આવે છે કે જે લોકો 60+ હોય છે, સમટાઈમ્સ 70+ બી હોય છે, કે જે લોકોને બસ એક ટાઈમ પછી આપણે બધી જવાબદારીમાંથી મુક્ત થઈ ગયા છીએ,
હોબી.
હમ
તો હવે આપણી પાસે ટાઈમ છે કે જેનાથી આપણે કંઈક એવું કરીએ કે જે અલગ છે, એની પાછળ કોઈ કારણ નથી જરૂરી હોતું.
હા, રાઈટ, યસ.
તો એ એવા બધા હોય છે, એ લોકોને કોઈ દિવસ ક્યારેય પ્રોબ્લેમ નથી આવતી. અને અમારું શું છે કે ભણો પણ એક રમતની જેમ ભણવાનું છે, એટલે આપણને થોડુંક એમ લાગે કે ભલે આપણી એજ ગમે તે હોય, ક્લાસમાં આપણે કેજીવાળા જ છીએ, હા, એટલે તમને જે પેલું એક સ્ટ્રેસ હોય ને લાઈફનો એ નીકળી જાય, કારણ કે તમે ત્યાં એક બાળકની જેમ છો.
હમ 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 હા
એટલે જેમ આપણે કેજીમાં જતા હતા ત્યારે કોઈ સ્ટ્રેસ વગર કે જે બોલો, સાચું ખોટું બોલો પણ બરાબર છે, એ રીતના હોય છે.
હા હા, રાઈટ.
એટલે એ જ કોઈ પેલું ક્રાઇટેરિયા નથી હોતું કે જેનાથી આપણને પ્રોબ્લેમ થાય.
ઓકે
નાના બાળકો બી શીખી શકે, મોટા વડીલ બી શીખી શકે, યંગસ્ટર, બધા, કોઈની માટે એવું કોઈ પણ ભાષા માટે નથી હોતું.
ઓકે ઓકે.
હમ
તો મૃગાજી, મને એ જાણવું હતું કે બેઝિકલી કોઈ પણ માતૃભાષા જેમ કે છે, તો એ આપણે નાનપણથી ઘરે સાંભળતા આવતા હોઈએ છે, એટલે ધીમે ધીમે એ આપણે અંદર ગ્રાસ્પિંગ પાવર હોય છે, એટલે આપણે એ શીખી
હમ હમ
હમ
શીખી જઈએ છીએ.
હમ
ધીમે ધીમે સ્કૂલમાં જઈએ છીએ, ડિફરન્ટ લેંગ્વેજીસ, ફ્રેન્ડ સાથેનું જે સર્કલ બને એમાં શીખવા મળે છે, બરાબર?
હમ
તો બેઝિકલી જો મને ફ્રેન્ચ શીખવી છે અને એઝ અ બિગનર હું શીખી રહી છું, મને આલ્ફાબેટ્સની પણ કોઈ નોંધ નથી, તો કેટલો સમય લાગે?
હમ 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 ઓફકોર્સ, તમારા પોતાના એફર્ટ્સ કેટલા છે એના પર તો બહુ જ ડિપેન્ડ કરે છે, પણ આમ જનરલી જોવા જાઓ તો તમે એક વર્ષમાં ફ્લુઅન્ટલી બોલી શકો અને એક દિવસમાં બોલી શકો.
વાવ.
એટલે તમે પોતાની જાતને ઇન્ટ્રોડ્યુસ કરીને અમુક બેઝિક સેન્ટેન્સીસ તો તમે ફર્સ્ટ દિવસમાં જ બોલી શકો. The Reason Bing કે અમે લોકો, જેમ તમે કહ્યું ને, માતૃભાષા આપણે સાંભળીને રિપીટ કરી કરીને શીખીએ છીએ, એટલે અમે એ જ લાઈક પદ્ધતિ વાપરીએ છીએ.
okay. હા, જી. હમ હમ
એટલે રિપીટ કરાવવાનું, રિપીટ કરાવવાનું, એક જ વસ્તુ પાંચ વખત, છ વખત બોલવાનું.
હમ
એટલે તમે બાય the time તમારો ફર્સ્ટ ક્લાસ પૂરો થાય એટલે તમે પોતાની જાતને ઇન્ટ્રોડ્યુસ તો કરી જ શકો ફ્રેન્ચમાં.
હમ ઓકે ઓકે, તો જેમ કે અત્યારે આપણે વાત કરી કે આપણે ધીમે ધીમે કરીને એક વર્ષનો સમય લાગી શકે છે, તો જ્યારે અત્યારે તો હવે ધીમે ધીમે બાળકોની એક્ઝામ્સ ખતમ થઈ જશે, એના પછી વેકેશન્સ છે, તો જે વેકેશનનો સમય હોય એ મિનિમમ 1થી 2 મહિનાનો હોય, આપણે એવું વિચારીને ચાલીએ.
હમ હમ
તો નિશાજી, મારો પ્રશ્ન એ છે કે એટલા સમયમાં થોડું ઘણું બી બેઝિક કે બાળકોને શીખવા પૂરતું કે એમની સ્કિલ વધારવા માટે ફ્રેન્ચ લેંગ્વેજ શીખવાડવી જોઈએ?
ચોક્કસપણે, કારણ કે આ કેવું વસ્તુ છે કે તમારી પાસે ટાઈમ છે અને જે ઓફકોર્સ એક મેં કીધું કે એજનો કોઈ ડિફરન્સ નથી, પણ હા, એ બી એક ફેક્ટ છે કે નાના છોકરાઓ હોય, ટીનેજર્સ હોય, તો એ લોકો ઝડપથી ગ્રાસ્પ કરી લે બધી વસ્તુઓને.
હમ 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 હમ
તો એ ટાઈમ દરમિયાન જો એ લોકો એમનું વેકેશનનો ટાઈમ છે એ યુઝ કરે અને ભાષા શીખવાનું શરૂ કરે, તો એ વેકેશનનો યુઝ બી થઈ જશે અને એટ the same time એ લોકોને કંઈક નવી સ્કિલ્સ બી મળી જશે.
હમ
તો એકાદ બે મહિનામાં આરામથી, ઇનફેક્ટ બેઝિક કમ્યુનિકેશનને એનાથી આગળ બી કરી શકે આરામથી, કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ વગર.
બિલકુલ. ઓકે. સો મૃગાજી, મને એ પ્રશ્ન થાય કે જેમ કે લેંગ્વેજ છે, આપણે હંમેશા જેવી રીતે મોબાઈલમાં ગેમ રમતા હોય ને તો એમાં એવું હોય કે easy, intermediate and then tough, right? તો શું આવી રીતે લેવલ્સ ફ્રેન્ચ લેંગ્વેજમાં પણ છે?
હા, એટલે we start with the easy level, જે એકચ્યુઅલી ઇઝી નથી લાગતું સ્ટુડન્ટ્સને because it's just the beginning.
હા.
એટલે પણ it is called easy કેમ કે તમે બેઝિક્સ શીખો છો અને પછી you move to intermediate અને પછી એડવાન્સ્ડ.
હમ રાઈટ.
એટલે we have ચાર લેવલ, બેઝિક ચાર લેવલ, પછી બીજા બે લેવલ છે ઉપરના જે that are higher level.
Okay.
એટલે તમે A1થી સ્ટાર્ટ કરો, A1 is all your basic, પછી A1થી A2, A2થી B1 અને B2.
હા. હમ હમ હમ
તમે B2 સુધી પહોંચો ને એટલે તમે ઇન્ડિપેન્ડન્ટલી તમારી લાઈક ઓટોનોમસ સ્પીકર થઈ શકો.
Okay, great. તો ફોર એન એક્ઝામ્પલ આપણે વાત કરીએ કે અત્યારે એવું છે કે ફોરેન જવું દરેક બાળકની હવે ધીમે ધીમે ઈચ્છા વધી જાય છે કે ફોરેન જઈએ અને ત્યાં સ્ટડીઝ કરીએ અને પોતાની લાઈફ સેટલ કરીએ.
છે.
તો ત્યારે જે કોઈ કન્ટ્રીમાં એ લોકો જતા હોય, જે કોઈ દેશમાં એ લોકો જતા હોય, તો ત્યાં પણ એક સ્પેસિફિક લેંગ્વેજ એક બહુ મોટો ફેક્ટર બની જાય છે એમના કરિયર માટે. તો ત્યારે ફ્રેન્ચ લેંગ્વેજ એ લોકોને શીખવી કેટલી મહત્વપૂર્ણ બની જાય છે અને એ એમને એમના કરિયરમાં કેવી રીતે મદદરૂપ થઈ શકે છે, નિશાજી?
સો ઇંગ્લિશમાં કેવું છે આજે કે બધા જ નોર્મલી ઇંગ્લિશ બોલતા જ હોય છે, ભણ્યા હોય છે ઇંગ્લિશ મીડિયમમાં ઘણા બધા, તો બધાની પાસે એક જ વસ્તુ છે.
હમ હમ
તો તમારી પાસે એ સિવાય શું છે કે જે તમે આપી શકો છો?
હમ હમ
તો એ રીતે જુઓ તો ફ્રેન્ચનો એક બીજો ફાયદો એ છે કે ફ્રેન્ચ ફ્રાન્સ પૂરતી સીમિત નથી.
હમ
દુનિયાના 28, 27 કે 28 દેશો છે કે જેની અંદરની ફ્રેન્ચ ઓફિશિયલ લેંગ્વેજ છે.
રાઈટ
જેમ તમે તમારા ઇન્ટ્રોડક્શનમાં કીધું હતું કે ઘણા બધા ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન છે કે જેની ફ્રેન્ચ ઓફિશિયલ લેંગ્વેજ છે ઇંગ્લિશ પછીની, તો એ તમારા જે કેરિયર ઓપ્શન છે એ વધારે ખુલી જાય છે કે તમારે જવું છે કોઈ પણ લાઈક કોર્પોરેટ, મૃગાએ કીધું એમ કોર્પોરેટમાં જવું છે કે તમારે કોઈ ઇવન લાઈક કેનેડામાં ઓફિશિયલ લેંગ્વેજ ફ્રેન્ચ છે કે જે આપણા ગુજરાતીઓ ઘણા બધા ત્યાં હોય છે.
રાઈટ હમ રાઈટ હા હા જી હા રાઈટ રાઈટ રાઈટ
તો આ બધા ઇમિગ્રેશન પર્પઝમાં જોતા હોય કે પછી એમને કરિયર ત્યાં જ બનાવવું છે રહીને, તો તમે જ્યાંની જ્યાં જેમ રહેતા હો ત્યાંની ભાષા આવડતી હોય તમને, તો તમારું એક નહીં ખાલી કરિયર પણ તમારું એક સોશિયલ લાઈફ કે જે કહેવાય એના માટે જરૂરી છે કે તમે ધારો કે ગુજરાતમાં હોય તો આપણે ગુજરાતી કોઈ આપણી સાથે વાત કરે તો આપણને સારું લાગે, તો એ જ વસ્તુ એમના માટે બી થાય છે.
જી હા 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 એ પણ તમારી સેટલ થાય, સારું લાગે. ગ્રેટ. દર્શક મિત્રો, હાલ લઈ રોકાઈએ એક વિરામ માટે, વિરામ બાદ ફરી મળીએ.
સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળિયું.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું હોય?
કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી ડોળી આવે ત્રંબકતી મર્દોની મજા.
હાથીને મણ, કીડીને કણ, પણ તમને ને મને એ ક્ષણ આપે. આ ક્ષણમાં આપણે જીવવાનું છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
તો સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળિયું.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું હોય?
કંથા.
મને મમ્મી અને પપ્પાની એકલતા જોઈને ખૂબ દુઃખ થાય છે, પણ પછી વિચાર આવે છે કે આવા મોંઘવારીના જમાનામાં ક્યાંક આપણે આપણા બાળક માટે મમ્મી પપ્પાને ક્યાંક અન્યાય ના કરી બેસીએ.
છોરું કછોરું થાય, માવતર કમાવતર થોડા થતા હશે.
જીવન રોશન કરવા મેં તો પાન ખર.
નિહાળો ધારાવાહિક મારી પાનખર ભીંજાય, સોમવારથી શુક્રવાર રાત્રે 9 કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર તથા સોમવારે બપોરે 3 કલાકે ડીડી ગિરનાર પર.
ડોક્ટર સ્પીક, આરોગ્યલક્ષી માહિતી અને માર્ગદર્શન આપતો કાર્યક્રમ, જેમાં માહિતી આપશે ગુજરાતના જાણીતા આરોગ્ય નિષ્ણાંતો. લાઈવ ફોન ઇન કાર્યક્રમમાં આપ અમારા નિષ્ણાંતોને પ્રશ્ન પૂછી શકો છો. પ્રસારણ દર બુધવારે સાંજે 5 કલાકે ડીડી ગિરનાર.
દર્શક મિત્રો, વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે. ચર્ચામાં આગળ વધીએ તે પહેલા એક આપણા દર્શક જોડાઈ ગયા છે ફોન કોલથી. જી, આપ આપનું પ્રશ્ન પૂછશો રોહિતભાઈ?
હા, આ જે આવ્યું કે ફ્રેન્ચ ભાષા, ઇંગ્લિશ ભાષા, એમાં લેટિન ભાષાનું આવ્યું, તો એ લેટિનનું આપણે ઘણી વાર સાંભળીએ છીએ કે આ શબ્દ લેટિનમાંથી આવ્યો.
હમ હમ હા હા
એટલે લેટિન એ શું ભાષા છે કે એ જો મને સમજણ આપો તો.
હા
અચ્છા,
હા, બિલકુલ.
ઓકે.
જી મૃગાજી.
પ્રશ્ન શું છે? હા, એટલે લેટિન જે ભાષા છે એ જેમ આપણે કહીએ કે સંસ્કૃત, હિન્દી છે એ સંસ્કૃતમાંથી આવ્યું કે ઉર્દુમાંથી આવ્યું, કે ઉર્દુ છે પર્શિયનમાંથી આવ્યું.
હમ હમ હમ
એટલે લેટિન જે છે એ આપણે કહીએ તો એ ભાષા છે જેના પરથી બીજી ભાષાઓ આવી છે.
હમ
એટલે ઓફકોર્સ ફ્રેન્ચમાં ઘણા બધા શબ્દો છે જે લેટિનમાંથી આવ્યા છે, પણ ફ્રેન્ચ લેટિનમાંથી નથી આવ્યું એન્ટાયરલી આખું.
હમ
એટલે એમ જોવા જાવ તો ફ્રેન્ચનું સૌથી પહેલું જે ફોર્મ હતું એ હતું ગોલવા.
હમ
એટલે ફ્રેન્ચ ભાષા છે એ ગોલ ભાષામાંથી આવી છે. અને તમે લેટિન વિશે પ્રશ્ન પૂછો તો લેટિનને તમે સંસ્કૃત સાથે કમ્પેર કરી શકો.
હમ ઓકે, નિશાજી, આપ આમાં કંઈક ઉમેરશો?
જેમ મૃગાએ કીધું કે લેટિન ભાષા છે એ માતૃભાષા કહી શકાય, લાઈક સંસ્કૃતને આપણે કહીએ એવી રીતના.
હમ
એટલે ઘણી બધી ભાષાઓ છે કે જે લેટિન, ગ્રીક ભાષાઓ છે એમની માતૃભાષા કહી શકાય ને એમાંથી પછી બીજા શબ્દો આગળ આવતા ગયા અને પછી ટાઈમ સાથે શબ્દો બીજા શબ્દો સાથે જોડાય અને નવા શબ્દો બનતા ગયા.
હમ હા, ઓકે,
એટલે એ લોકોનું એટલે ઘણા બધા હોય, ધારો કે આપણે મેડિકલ ટર્મ્સ હોય એ બધી લેટિનમાંથી આવેલી હોય, કારણ કે એ રોમન ટાઈમમાં જે ઇન્વેન્શન થયા છે કે જે મેડિકલની ફિલ્ડની અંદર હોય તો એ બધી ટર્મ્સ એક સરખી જ હોય છે.
હા, ઓકે, હમ ઓકે, ગ્રેટ. આપણે I hope કે આપણે જે દર્શકે પ્રશ્ન પૂછ્યો એનો જવાબ આપી શક્યો ને એ સંતુષ્ટ હશે એ વાતથી. આપણે ચર્ચામાં આગળ વધીએ કે જેમ કે અત્યારે આપણે વાત કરી કે રોજગારી પણ એક ભાષા કોઈના માટે એમના ઘરની રોજગારી બની શકે છે અને વ્યવસાયિક રૂપથી પણ એ તો મદદરૂપ તમને થશે જ. પણ જ્યારે વાત રોજગારીની આવે છે, અત્યારે રોજગારીના જે ક્ષેત્ર છે એ ધીમે ધીમે સતત વધી રહ્યું છે.
તમારે ફોરેન કન્ટ્રી ના જવું હોય અને છતાંય તમે જો ફ્રેન્ચ લેંગ્વેજ શીખતા હો તો પણ એના વિવિધ ક્ષેત્રો છે કે જેની અંદર તમે રોજગારી મેળવી શકો છો. એમાંથી એક શિક્ષણ છે, આપણે ટુરિસ્ટ ગાઈડની વાત કરી. તો જ્યારે એક શિક્ષક બનવું હોય, એક ફ્રેન્ચ લેંગ્વેજના તમને શિક્ષક બનવું હોય, તો એના માટે કયા કયા જે એલિજિબિલિટીઝ હોય છે, જે ક્રાઇટેરિયાઝ હોય છે, એ જરૂરી છે? મૃગાજી, તમે કહેશો?
સૌથી પહેલું તો ઓફકોર્સ ભાષા પરનું પ્રભુત્વ તમારું જરૂરી છે. અમે B2 level સુધી ડિમાન્ડ કરીએ છીએ, કોઈને પણ પ્રોફેસર બનવું હોય આલિયન્સમાં તો.
હમ હા,
સ્કૂલ્સમાં જવું હોય તો એ લોકો B1 level સુધી લઈ લેતા હોય છે, because ત્યાં આગળ એ લોકોની રિક્વાયરમેન્ટ જુદી હોય છે.
બિલકુલ. હમ
પણ મારા હિસાબે જે તમારે શીખવાડવું હોય, શિક્ષક બનવું હોય, તો શિક્ષકની જે બધી ક્વોલિટીઝ હોય એ તો તમારે જોઈએ જ.
હા
ભાષા સિવાય શિક્ષકની જે બધી તમારે ક્વોલિટીઝ હોય તો I think A perfect match થઈ જાય ને it's easy.
હા હા હા, રાઈટ. તો એવી જ રીતે મને ક્વેશ્ચન આના માટે પણ છે કે ટુરિસ્ટ ગાઈડની તો આપણે વાત કરી, ટુરિસ્ટ એ સ્પેસિફિક એરિયા માટે જ્યારે કામ કરતા હોય, ત્યાંના ઇતિહાસ વિશે વાત કરતા હોય, બટ એ ભાષા માટે બી જો તમારા પર પ્રભુત્વ ના હોય તો તમે એ કન્વે નહીં કરી શકો, એ મેસેજ કન્વે નહીં કરી શકો કે જેના માટે એ લોકો અહીંયા આવ્યા છે.
હા.
હમ
તો એના વિશે નિશાજી શું કહેશો અને આ સાથે કોર્પોરેટમાં પણ લેંગ્વેજ કેવી રીતે કામ કરે છે એ પણ જણાવશો?
હમ સો જ્યાં સુધી ટુરિઝમની વાત છે તો ત્યાં સુધી બધી જ આપણી જે સંસ્કૃતિ છે, બધી જ જગ્યાએ કોઈ પણ ટુરિસ્ટિંગ પ્લેસ છે તો એની અંદરની અમુક એની સ્પેશિયાલિટી હોય છે, તો એ બધી વસ્તુઓ એમના સ્પેસિફિક વર્ડ્સ હોય છે કે જે આપણને ખબર હોવી જોઈએ કોઈને કોઈ પણ.
હમ હમ હમ
અને એટ the same time થોડુંક હ્યુમર, રમૂજ હોવી જોઈએ, કારણ કે એકદમ આમ લિનિયર જેવા એવી રીતના તો ન ચાલે.
હમ હમ
એટલે એ એક પર્સનલ ટચ છે કે જે દરેક વ્યક્તિનો પોતાનો હોઈ શકે છે, પણ ભાષા ઉપરની પકડ જોરદાર હોવી જોઈએ, કારણ કે આ એવી વસ્તુ નથી કે જે હું યાદ કરી લઉં અને બોલી નાખું પોપટની જેમ.
હમ હમ હા. હમ
તમે ટુરિસ્ટ છો, તમે મને કંઈક પૂછશો તો મને ખ્યાલ હોવો જોઈએ લેંગ્વેજમાં કે ભાઈ, આ વસ્તુ આ છે.
હમ હમ
એટલે એના ઉપર ભાષાનું જે પ્રભુત્વ છે ને એ બહુ વધારે જોઈએ. હા, કોઈ પણ સવાલ આવી શકે.
ઓકે.
અને જ્યાં સુધી કોર્પોરેટની વાત કરીએ તો ઘણી બધી ફ્રેન્ચ કંપનીઓ છે કે જે ભારતમાં છે, એટલે જેના માટે આપણે બારે, તમે કહો છો કે ઘણાને ઇન્ડિયા છોડીને કે ભારત છોડીને નથી જવું કે આપણે ગુજરાત છોડીને બી નથી જવું, તો બી ઘણી બધી એવી કંપનીઓ છે કે જે આપણે અહીંયા જ છે, એટલે તમે એમાં બી કામ કરી શકો.
હમ ઓકે. હા હા. હમ હમ
તમારી ભાષાની પકડ અને તમારું જે એજ્યુકેશન હોય, બેયને ભેગું કરી અને તમે એમાં આગળ વધી શકો.
હા. ઓકે, તો થોડાક શબ્દો અને થોડાક વાક્યો તમે અમને ફ્રેન્ચમાં શીખવાડી શકશો?
ચોક્કસ. એમ તો કામ.
<laughs> તો મૃગાજી, મારો પહેલો ક્વેશ્ચન તમને છે કે મને તમને એમ કહેવું છે કે તમે કેમ છો, તો કેવી રીતે કહેવું?
અચ્છા, તમે કેવું છે કે તું કેવું છે, પહેલાં એ નક્કી કરવું પડે.
ના ના, તમે કહીશો.
તમે કેવું હોય તો comment allez-vous?
Comment Comment allez-vous?
હમ.
Oh great. અને જેમ કે મને એમ કહેવું છે કે તમારી સાથે વાત કરીને મને મજા આવી, તો નિશાજી કેવી રીતે કહેવાય છે?
Je suis contente
Je suis contente.
de parler avec vous.
Okay,
આ
એટલું બધું
શરૂઆતમાં
થોડુંક વધારે થઈ ગયું.
એટલું લાંબુ ના બોલવું હોય તો
બેઝિકમાં એવું લાગે.
હા
તમે એક વર્ડમાં પણ કહી શકો છો, enchanté.
હા,
Enchanté.
Enchanté.
Okay, એટલે પ્રોનન્સિએશન પર ભાર મૂકવું એ ખૂબ જ જરૂરી છે એવું
હા, ખૂબ જરૂરી છે. હા.
ચોક્કસ ચોક્કસ.
આપણે વિચારી શકીએ, કારણ કે જેટલી સ્પષ્ટતા તમારા ભાવ પર છે, જેમ કે આપણે વાત કરી કે સાહિત્યને લઈને પણ ફ્રેન્ચ ભાષા બહુ જ પ્રચલિત છે,
હમ. હા.
હમ.
તો એ કેમ પ્રચલિત છે એનો આ પુરાવો આપણે કહી શકીએ કે એના પ્રોનન્સિએશન પર બહુ સુંદર ભાર મૂકવો પડે. મૃગાજી, છેલ્લા તમારા શબ્દો લઈશ કે તમે શું સંદેશ આપશો કે ફ્રેન્ચ શીખવું એ કેટલું જરૂરી હોઈ બી શકે અને તમારા જીવનમાં પણ એ કેટલું કારગર બની શકે?
જો તમે કોઈ પણ નવી ભાષા કે કંઈ પણ નવું શીખો, એ તમને એક એક્સપોઝર આપે.
હમ. જી.
એટલે મેં ફ્રેન્ચ શીખવાનું ચાલુ કર્યું ત્યારથી હું એટલું બધું શીખી છું કે હું સ્કૂલમાં જેટલું નથી શીખી એટલું હું અત્યારે શીખી રહી છું, હજુ પણ શીખી રહી છું.
હમ. યસ. યસ. જી.
એટલે તમને જો ફ્રેન્ચ શીખવું હોય તો તમારે એવું વિચારવાની જરૂર નથી મને શું કામમાં લાગશે, એ કામમાં લાગવાનું જ છે.
હા, ક્યારેક ને ક્યારેક આગળ જઈને તમને એ કામ લાગશે જ.
હા હા.
દર્શક મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે અત્યારે અમારી સાથે કાર્યક્રમમાં જોડાયા. મૃગાજી અને નિશાજી, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે કાર્યક્રમ માટે અહીં પધાર્યા અને અમારા દર્શક મિત્રોને આટલું સરસ રીતે સમજાવ્યું.
તમારો આભાર.
દર્શક મિત્રો, હાલ આ કાર્યક્રમમાં અમે હવે વિરામ લઈ રહ્યા છે. ફરી એક નવા મુદ્દા સાથે, નવા વિષય સાથે આવતીકાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
ભરવાડોને કે અમે જે બી અમે જે છૂટા ચરાવી છીએ એ બધાને અમને ખબર પડે કે અમારે ઉનાળામાં આટલી આટલી બાબતની કાળજી રાખવી જોઈએ.
નાગજીભાઈ, ખરેખર કહું તો આટલા એક લગભગ અમે અડધો કલાકથી આ કાર્યક્રમ ચાલુ કરી રહ્યા હતા અને વાત બી હતી, પણ આપનો જે પ્રશ્ન છે એ ખરેખર મોટા સ્કેલનો પ્રશ્ન છે અને ઘણા બધા ભરવાડ સમાજની મોટા ભાગના પશુપાલકોના પ્રશ્ન છે કે જ્યારે ખેતરોમાં હોય, છૂટા હોય તો.